હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? તો આજે છે માતાજીનું પહેલું નોરતું અને માતાજી બધાને હારા રાખે એવી પ્રાર્થના સાથે એક નવા વિડીયોમાં સ્વાગત છે આપણું. અને આજે આપણે દેશીમાં દેશી ફોંગિયા બનાવ્યા છે નાસ્તામાં. આર્ય, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધાને. કે અને આપણે એકદમ દેશી રીતે ફોંગિયા બનાવ્યા છે અને સાંજે એને બાફીને મૂક્યા હતા. તો આ ખાખરના પાન લીધા હતા અને એને પાછા ઉકલીને જાય એમ કરીને બાંધી દીધા હતા સીમતરાથી. તો સરસ એવા ફોંગિયા બફાઈ ગયા છે, જુઓ ભાજીવાળા. તો હવે આપણે બધા તપેલામાંથી એને કાઢી લઈએ અને આવા છૂટા બાફા માટે મૂકી દઈએ તો થોડા છે ને ઉપર ઉપર કકડા થઈ જાય, એટલે આ પાનમાં મૂકીએ ને તો સરસ જેવા નરમ રહે. તો અહીંયા જુઓ તમે, માળો બનાવીને મૂક્યા હતા. તો આપણે બધા કાઢી લીધા છે. હવે આપણે એને સરસ કાપી દઈએ. આજે એને બહુ ભાવે હે ને ફોંગિયા.
કેમ છો? Good morning. ચાલો નાસ્તો કરવા. સંગીતા સરસ ફોંગ્યો વઘારી દીધો છે અને બનાવતા બનાવતા વિડીયો કટ થઈ ગયો, બેટરી પૂરી થઈ ગઈ હતી મોબાઈલની.
હમ
અને આપણે પહેલાં નોરતે સૌને માતાજી સારું કરે એવી પ્રાર્થના. આજથી નવરાત્રિ પ્રારંભ થઈ ગયો અને પહેલાં નોરતે આપણે ખેતરનો પાક જોવા જવાનું છે. તો નાસ્તો કરી લો, મારે બાકી છે હમણાં. તો નાસ્તો કરીને આપણે ખેતર જઈએ એકવાર.
અને ગરમી બહુ થાય છે હે ને,
હા, મોરલો બોલ્યો જીતેજી, મોરલો બોલ્યો.
ગીત ગાતા જાય, નાસ્તો કરતા જાય.
ચાલો મિત્રો, સવારનો નાસ્તો સરસ પૌષ્ટિક બાફેલો નાસ્તો. એમ કેવો છે ટેસ્ટ કરી લઈએ બધા વચ્ચે તો ખબર પડે ને. એમ ફોંગિયા કેવું સારા લાગે છે, મસ્ત બનાવ્યા છે.
કેવો સ્વાદ લાગ્યો?
ખેતર આવી ગયા પણ ચપ્પલ બી હાથમાં લઈને આવવાનું એવું છે. અહીંયા કંઈ ચાલતું આવે એવો પણ રસ્તો નથી, એટલે આપણે ખેતર આવી ગયા છે. હવે આપણે ખેતર જઈશું. ડાંગર કેવી છે અહીંયા આવીને ચપ્પલ પહેરી લઈએ. સંગીતા બી જવાનું કદવારા પગ થઈ ગયા આખા. બાકી તો બધું સારું છે. તો એમ એકદમ હે સંગીતા જોરદાર દેખાય છે ડાંગર, નીકળી ગઈ હોય એવું દેખાય છે એકદમ.
હમ
પહોંચી જઈએ એકવાર પછી બતાવું તમને. આ છે ભાઈની ડાંગર,
પાણી પાણી છે ને થોડું.
એકદમ સરસ સરસ દેખાય તરમો. જુઓ ને, દૂધ ભરા જાય એટલે નમવા લાગે હે ને.
ખેતર
ખેતરમાં પાક તૈયાર થયેલો કોઈને ના ગમે, એટલે ખેતરમાં તો આવવાનું બહુ મન જ થાય.
હા બધાને ગમે. હજુ પણ રસ્તો નહીં ને એટલે આજે એકદમ તરમું બધી ડાંગરની જાવ તો કેટલે લાગે છે એ ચેક કરી જો
અને અંદર જાઉં ને તો ખેતી લાગે છે, તો આપણે ચેક કરી લઈએ.
તો થોડીક એવડી દેખાશે આટલી.
હમ થોડીક દેખાય કેટલી ચોખા જેટલી
હા, ચોખા જેવડી જ નહીં પણ થોડીક જ. સંગીતા અંદર ગઈ, શું કરવા ડાંગર માપવા ગઈ. સારી છે બધી રીતે.
સરસ ચોળાઈ ગયેલી છે અને સરસ તરમો કાઢી દીધી છે.
કચરો આ વખતે નહોતો, રોપણી કર્યા પછી એકવાર ખાતર નાખ્યું હતું આપણે.
અને હવે હમ
પછી વચ્ચે બે વાર આવ્યા હતા ત્યારે અહીંયા હતી, ગરબે હતી, તરમ નીકળે ના નીકળે.
હા, અને આપણે આવેલા.
અને આજે તો ખુશ થઈ જાય એવું દેખાય ખેતર.
હવે પાછા એકવાર આવીશું જ્યારે હું કે સરસ પાકેલી પીળી દેખાશે ત્યારે આવીશું પાછા કે.
હમ આપણે તરમો સરકી ગઈ કહેવાય, બધી નીકળી ગઈ છે.
હા, રસ્તો પૂરો થયો.
મેં પણ આવી ગયો, હેન્ડપંપે જઈને ધોશું. હવે આગળ ગાડી મૂકી છે ત્યાં એ બે છે.
આનું સુરન પાકું થઈ ગયું છે હવે.
આ રસ્તેથી અમે નીકળી આવ્યા માંડ માંડ, હજી તો હાથ પગ ધોવાના. તો આ છે સુરનનો છોડ, દેશી સુરન, પગદંડી.
તો ખેતરમાંથી નીકળી આવ્યા અને સરસ મજાનો હેડપંપ છે, તો હાથ પગ ધોઈ દીધા અને બાઇક મૂકી હતી, તો મનોજ હવે બાઇક લઈને આવે છે. તો આ બાજુ અહીંયા જ રસ્તો છે, અહીંયા જ બાઇક મૂકવી પડે ને પછી ચાલીને જવું પડે. તો સરસ ઠંડા પડી ગયા પાણીથી, હાથ પગ મોડું ધોઈ લીધું હે ને.
હાથ પગ મોડું ધોઈ દીધું, હવે ઘરે જવાની કરીએ. બહુ જ ગરમી થઈ ગઈ હતી. ચાલો બેસી જાઓ. આ વાલરિયા હતા પણ બધા સુકાઈ ગયા.
હવે આપણે જઈએ.
ચાલ બસ.
હમ.